મારું નામ કલ્પેશ ગમારા. આવનારી 26મી જાન્યુઆરીએ રાજકોટ ખાતેથી રાષ્ટ્ર ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આ યાત્રાનું આકર્ષણ એ રીતનું હશે કે જેમાં 251 ફૂટના રાષ્ટ્રધ્વજને લઈ અને લોકો રાજકોટના રાજમાર્ગો ઉપર ચાલીને રાષ્ટ્રધ્વજને લઈને નીકળશે અને સાથે જ્યાં યાત્રાની પૂર્ણાહુતિ થશે તે સ્થળ ઉપર આર્મી ઓફિસરના હાથે ધ્વજવંદન કરવામાં આવશે. સાથે જ આપણે રાષ્ટ્રગીત સમૂહમાં ગાવામાં આવશે. તેની સાથે ભારત માતાનું પૂજન કરવામાં આવશે અને અત્યાર સુધી દેશ માટે જેટલા જવાનો વીરગતિને પ્રાપ્ત કર્યા છે એ જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે. અને ખાસ કરીને આ વખતે યાત્રામાં એક એવું આકર્ષણ રહેલું છે કે જલિયાવાલા બાગ, કે જેને આપણી આઝાદીની ચળવળમાં ખૂબ મહત્વનો ભાગ રહેલો છે એ જગ્યાનો, એ જગ્યાની માટી આપણે રાજકોટ ખાતે લઈ આવશી અને એ માટીનું આપણે અહીં પૂજન કરવામાં આવશે. એટલે કે એક આવા આકર્ષણ સાથે એમાં અમર જવાનો પણ ફ્લોટ હશે. એમાં યાત્રામાં આપણે જુદા જુદા ફ્રીડમ ફાઇટર્સ બનેલા હશે. એટલે કે આવી અસંખ્ય ફ્રીડમ ફાઇટર સાથેની યાત્રા અને અસંખ્ય રાષ્ટ્રધ્વજ સાથેની યાત્રા લઈ અને રાજકોટ ખાતે આવનારી 26મી જાન્યુઆરીએ બાલભવન ગેટે સવારે 9 વાગ્યાથી આયોજન થઈ અને રામનાથપરા ગરુડ ગરબી ચોક સાથેનું આયોજન છે. તો તમામ દેશપ્રેમી લોકોને યાત્રામાં જોડાવા રાષ્ટ્રગૌરવ યાત્રાનું ભાવભર્યું આમંત્રણ છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.